જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ જિલ્લાના મહેશભાઈ કરીને તેમને ખૂંખાર મેલડી માની માનતા રાખી હતી. મહેશભાઈના ઘરે પારણું બંધાતું ન હતું. મહેશભાઈએ તેમની પત્નીને ઘણી બધી દવાઓ કરાવી હતી, છતાંય કોઈ ફરક પડતો ન હતો. તેમને ઘણા બધા ભુવાઓ પાસે માનતાઓ રાખી હતી તો પણ કંઈક ફરક પડતો ન હતો. મહેશભાઈને લગ્ન કરે બારથી તેર વર્ષ થઈ ગયા હતા. મહેશભાઈને હવે કોઈ આશા રહી નહોતી. તેમને એમ હતું કે અમારા નસીબમાં સંતાન જ નહીં હોય. ત્યારે તેમને મોબાઈલમાં ખૂંખાર મેલડીમાંનો એક વિડીયો જોયો અને એ મહેશભાઈ ખૂંખાર મેલડીમાંના વિડીયો જોવા લાગ્યા અને પછી તેમને ખૂંખાર મેલડીમાં ઉપર વિશ્વાસ આવવા લાગ્યો હતો. ત્યારે મહેશભાઈએ ઘરે બેઠા ખૂંખાર મેલડી માની માનતા રાખી કે માં ખૂંખાર મેલડી, મારે એક દીકરાની જરૂર છે. માં તું એક દીકરો આપે તો તારા પાળે અમે બેઉ માણસ આવીશું. ત્યારથી મહેશભાઈએ ચંપલ પહેરવાનું છોડી દીધું અને રોજ સાંજ સવાર ખૂંખાર મેલડી માની ઘરે અગરબત્તી કરવા લાગ્યા. મહેશભાઈએ માનતા રાખે બે મહિના થયા ત્યારે તેમના પત્નીએ તેમને કીધું કે ફરક પડવા લાગ્યો છે. ત્યારે મહેશભાઈની પત્નીને ખૂંખાર મેલડીમાં સપને આવ્યા અને કીધું કે તારા ઘરે એક દીકરાનો જન્મ થશે અને થાય તો મારા પાળે દર્શન કરવા જરૂરથી લઈને આવજે. મિત્રો, પછી તો ખરેખર મહેશભાઈના ઘરે એક દીકરાનો જન્મ થાય છે અને ઘરમાં ખુશીનો માહોલ છવાઈ જાય છે. મહેશભાઈ તેમના પરિવાર સાથે ખૂંખાર મેલડી માના પાળે જાય છે અને કહે છે, મા તારી દયાથી અમારા ઘરે ખુશીનો માહોલ ખીલી ઉઠ્યો. મહેશભાઈ એક ચૂંદડી, શ્રીફળ અને સુખડીનો થાળ ખૂંખાર મેલડી માને અર્પણ કરે છે અને માનતા પૂરી કરે છે અને ત્યારે તેમની ચંપલની બાધા પણ ત્યાં આગળ પૂરી થાય છે. મિત્રો, માતાજીની પ્રત્યે વિશ્વાસ રાખો તો મા જરૂરથી તમારા કામ કરે છે. મિત્રો, તમે જો ખૂંખાર મેલડી માને માનતા હોય તો કોમેન્ટમાં જય ખૂંખાર મેલડીમાં જરૂરથી લખજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.